જય દ્વારકાધીશ. તો આપણે અત્યારે પાંચ વાગે વિડીયો ચાલુ કર્યો, કેમ કે થોડુંક કામ હતું બપોર પહેલાં. અને જો આપણે ફુવારા મારતા મારતા સેટમાં પૂગી ગયા. વરસાદ એ આવે અટાણે ધીરે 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 ધીરે. જો આમથી આ વાદળી અંધેરી હતી આ બાજુ, એ આવે અટાણે ધીરે ધીરે, સાટા સાટા પડે ને ફુવારા હાલે ભેગા. જે એક અહીંયા માર્યો, પછી એક અહીંયા માર્યો, ને હવે ત્રીજો હવે બે આના વગરના સેલા રહ્યા. આમે વાતાવરણ તો વરસાદ જેવું જ છે, અને એમ તો સારા સાટા આવે. પાછળ બહુ અંધાર્યો, આમ બધું ભેગું છે, વરસાદ ને ફુવારા. આપણે તો ઢોરને કાલે લીલી નિરણ વાઢીને નાખી ને સ્ટોક થઈ ગયો નિરણનો હાઈટમ આઈટમ. આજે આ રાંધણ સેટ છે તે બધી રાંધી નાખ્યું ને આઈટમ આઈટમનો નિરણનો જો સ્ટોક. બાકી ફુવારા હાલે, આવું કામકાજ છે. એ આપણે હેઠામાં ખડ કવડું કવડું થઈ ગયું. જોરદાર કેમ છે બાકી જો. આપણે જઈએ અટાણે ખેતરમાં આંટો મારવા. ફુવારા હાલે તો મેં કીધું આંટો મારી આવીએ ખાલી ખાલી. હવે બધીમાં હાલવા માંડી ગયા ફુવારા. આ ખેતરમાં હાલે, અહીંયા આપણે હાલે. બાકી ખેતરમાં હાન થવાની હોય એટલે નજારો કંઈક અલગ જ હોય, આમ પક્ષી કિલોર કરતા હોય. જો અલગ અલગ પક્ષીનો અવાજ આવતો હોય તમને. અટાણ વાગવામાં લગભગ સાડા પાંચ જેવું થયું. જો આ શું છે, બિલ્લી. આ વસારે જે આયરું દેખાય ને તુવેરદાર. બાકી આપણે હાલે ફુવારા. એટલામાં તો આપણે માંડવી ગદની નબળી છે. જો અહીંયા પાટલા ભેગા જ છે. ને આમ જો, કેમ કે અહીંયા છે ને ઓલું પાણી ભરાણું, તમને ખબર હોય તો અહીંથી આમનામ શેઠ તો અહીંયા સુધી ભરાય. ઓલા બગલા બેઠા ને અહીંયા સુધી. એટલે આ થોડીક આમાં પાણીમાં બળી ગઈ હતી પાછળ.
આ બધીમાં જો આ આ પાણીના ઘા હાવ નાની નાની છે, આ પાસ્તરી જ રહી. એટલે આમાં માંડવીને પાણી બહુ નડે, કેમ કે પાણી અહીં ભર્યું હતું ઓલું ચોમાસામાં, તમને ખબર હોય તો આગળ વિડીયોમાં જોયું હશે, માદરું ભરાણું હતું પાણી. એ બધી માંડવી એવી થઈ ગઈ, છેટ વાં સુધી ભરે ને આમ અહીંયા સુધી ભરે, એટલે સુધી આમ નીકળી જાય. એ બહુ કંઈ વાંધો ન આવે, પણ તોય પાછળ રહી જાય થોડીક માંડવી. માની લઉં ને કે નાની નાની એવડી એવડી થઈ હતી ને તો અહીંયા પાણી ભરાણું હતું, એટલે એ પાણી લાગે તો ખરું. આ બધી પાછી ઓકે છે, આમાં કંઈ બહુ વાંધો આવ્યો નથી. વરસાદ જો આવી ગયો તો આજ પાણી દેખાતું હોય તમને તો. બાકી હાલે આપણે સકસકિયા, સકસકિયા એટલે કે ફુવારા. જ્યાં સાચું ન થયેલા જ આવું થઈ ગયું. બાકી વ્યૂ જોઉં તમે કેમ છે. ગામડાની મોજ તો કંઈક અલગ જ હોય. આવી મોજ તો શું છે કે તમારે લેવી ને તો કાયદેસર અમારે ગીરમાં આવવું પડે, બાકી તો ભેગું ન થાય. અહીંથી તો સામે પીઠળમાંનો ડુંગર દેખાય તમને, કદાચ દેખાશે આ થાંભલા પાસે આ પીઠળમાંનો ડુંગર. એક આપણે જાહું ને તો અહીંયા વિડીયો બનાવીશું એનો એક અલગથી આખો. જો ફુવારાનું પાણી છે ત્યાં સુધી પૂગી જાય, અહીંયા સુધી આવે. ખેતરમાં રખડવાની મજા આવે. મેં કીધું આટો મારી આવું, આજ કંઈ કામ હતું નહીં, નાહી ધોઈને એને મસ્તીને આપણે પછી રખડવા નીકળી ગયા. બાકી જોવા બગલા જો અટાણે વાદળા હાવ ઘેરાઈ ગયા. હવે આમે દી આથમમાં આવ્યો ને સવારનું આમે વરસાદ જેવું જ છે, તો આપણે ધીરે ધીરે હવે પાછા ઘેર નીકળી જાય. આપણે એટલામાં હાથી હાલી ગયું હતું, ક્યાં અહીંયા અર્ધે અર્ધે જવલું બગલું બેઠું પણ ત્યાં સુધી હાલી ગયું હતું, બાકી નથી હાલ્યું ત્યાં તો આવું છે.
હાથી હાલી ગયા હોત તો મસ્ત થઈ જાય. આ કેમ દેખાય? હાથી હાલી ગયું હતું. હાથી નો હાલે ને આ પીરી પીરી થઈ જાય માંડવી. બાકી ફુવારા આઠ આઠ કલાક હાલવા દે, હાવ પાણી નીકળી જાય ને ત્યાં સુધી. આ બધીમાં હાલે. આપણે માની લો ને કે સવારે સાતક વાગ્યાના હાલે, અટાણે પાંચ જેવું થયું તો હજી હાલે. હવે વધારે પાવર હોઈ ગયો એટલે ઘડીક વાર વધારે જવા દેવું જોઈએ. હવે જાય કે તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મળીએ કોઈ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.